અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચોત્રા ગામે આવેલા મોમાઈ વડ મંદિર ખાતે દેવી ભાગવત કથાનું આયોજન અંગે મીટિંગ મળી હતી. રાજુલા તાલુકાના ચોત્રા ગામે આવેલા મોમાઈ વડ મંદિર પર આજે દેવી ભાગવતના આયોજન અંગે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા તાલુકાના ચોત્રા ગામ ખાતે આવેલા મોમાઈ વડ મંદિર પર આજે દેવી ભગવતના આયોજન અંગે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત મોમાઈ પરિવાર દ્વારા દેવી ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેવી ભગવત કથાના વક્તા શ્રી લાખણસિંહભાઈ ગઢવી શ્રોતા ગુણોને દેવી ભગવત કથાનું રસપાન કરાવશે. સમસ્ત મોમાઈ પરિવાર દ્વારા આયોજિત તારીખ બારમી અને પચીસ બે હજાર પચીસ અને તારીખ વીસ બે હજાર પચીસ સુધી ભક્તજનો અને કથા રસપાન કરી શકશે.
બોલો.
યા દેવી સર્વભૂતેષુ કુલદેવી રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. મારું નામ સુરેશભાઈ સામતભાઈ વરુ, ગામ દુધાળા. બધા જને જણાવવાનું કે મોમાઈ પરિવાર તરફથી મોમાઈ માતાજીના સાનિધ્યમાં તારીખ બાર પાંચ બે હજાર પચીસ વૈશાખ સુદ પૂનમ દેવી ભાગવતનું આયોજન કરેલ છે અને એના વક્તા છે લાખણસિંહ બાપુ ગઢવી. એટલે બધાએ આમાં તન, મન અને ધનથી સહકાર આપવો અને આપણું જ કામ છે, જેમ બને એમ કામ ઉજળું દેખાય એવી બધાને પ્રાર્થના કરું. જયતિ જયતિ જગમાત જયતિ કારન સબ કરની જયતિ ભરન ભંડાર જયતિ તારન અરુ તરની જયતિ બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાયી જયતિ આદિ અનાદિ પિંડ બ્રહ્માંડ ઉપાઈ અવલોક લોક સાધક અખિલ અસુર વધ કરની કાલિકા રહો મોરી સહાય સબ ઠોર જયતિ સંડી જ્વાલિકા.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.